બાળકોમાટે મળતા સંજીવની દૂધના પાઉચ પર શ્વાનનો કબજો, સરકારી યોજનાની બેદરકારી સામે પ્રશ્નો ઉઠી રહ્યા છે. દૂધ શ્વાન દ્વારા પીવું એ એડમિનિસ્ટ્રેટિવ લક્ષ્યાંકનો સિંગન છે કે નીતિ એ અનુસંધાન માટે વધુ સંલગ્નતા અને ચુસ્તી આપવામાં આવી રહી છે? ના કારણે બાળકોના આરોગ્ય પર ખતરો રહે છે, જેનો બોર્ડ પર સસ્તું કુકાળો અને નેતાઓ માટે જવાબદારી આવે છે. સંબંધિત વિભાગો જેમ કે પોષણ, મહિલા અને બાળ વિકાસ વિભાગ, સ્વચ્છતા અને આરોગ્ય વિભાગ આ મામલામાં સંલગ્ન થવું જોઈએ. જો આ પ્રકારની બેદરકારી ચાલુ રહી તો ભવિષ્યમાં તેને વધુ ગંભીર પરિણામો આપી શકે છે. Bureau report, Yalgaar News Gujarati, Chhota Udepur.